નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું ફાસ્ટ food બતાવી દેવાનું છે. Vada pav, pizza, dabeli ને burger ને બધું સરસ મજાનું તમને ફાસ્ટ food બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર વૈશાલી રોડ ઈટ ટેસ્ટીની અંદર. જો તમને લોકેશન બતાવું, આ વૈશાલી રોડ કહેવાય છે મિત્રો. જો તમને આ સેન્ટ મેરી સ્કૂલ તમને દેખાતી હશે. આ જે ત્રણ રસ્તા પડે છે, ચોકડી પડે છે, ચાર રસ્તા, જે વૈશાલી ચોકડી કહેવાય છે એ. અને આ અહીંથી જૂના ડુમરાલ રોડ, આ જો. અને ત્યાં આગળ આ નવું કોમ્પ્લેક્સ બની ગયું છે શ્રી આર્કેડ. જો મિત્રો, આ શ્રી આર્કેડ અને એની અંદર જ આ ગ્રાઉન્ડ ફ્લોર પર ઈટ tasty કરીને શોપ છે. સરસ મજાનું ફાસ્ટ food તમને આજે બતાવી દઈએ મિત્રો. અહીંયા આગળ છે ભાવેશભાઈ. ભાવેશભાઈ જોડે આપણે સરસ મજાની વાત કરીશું અને તમને સરસ મજાના pizza અને burger અને dabeli ને બધું સરસ બતાવી દઈએ. ચાલો મિત્રો. જય મહારાજ ભાવેશભાઈ. અમે અમારા બધા વ્યુઅર મિત્રો અહીં તમારે ત્યાં આવી ગયા છીએ. શું શું વસ્તુઓ રાખી છે અને શું ભાવ છે અને કેટલા ટાઈમથી શરૂ કર્યું છે અને એની બધી થોડી ચર્ચા કરી દો.
ઓકે, સેન્ડવિચ છે, pizza છે, burger છે, હોટડોગ છે, ફ્રેન્ચ ફ્રાય તો આજે ચાલુ નહીં કરી.
અચ્છા,
Dabeli, vada pav, hot dog, most of બધું આપણે સબવે ટાઈપ બધું ઓલરેડી છે જ આપણી જોડે.
ઓકે
એમાં આપણે Frankie, pizza, hot dog, burger એ બધું મોસ્ટ ઓફ વધારે હોય છે આપણે. ઓલરેડી હજુ ચાલુ કરે મારે હજુ 25 દિવસ જેવા થયું છે. પહેલી તારીખે ચાલુ કર્યું તો ઓલરેડી આજે 25 દિવસ થયા.
Okay okay. ભાવેશભાઈ, શું બનાવો છો અત્યારે એની પણ વાત કરો થોડી.
આ dabeli બનાવે છે આપણે.
વાહ વાહ. દાબેલીનો શું ભાવ છે?
dabeli સાદી 15 છે, પણ આપણે મોસ્ટ ઓફ દાબવાળા butter જ આલીએ છીએ.
અચ્છા, ઓકે. butter દાબેલીના 20.
હા,
ઓકે, સરસ મજાની dabeli તમને બતાવી દઈએ મિત્રો. વાહ, જો મસાલો આવી ગયો અંદર. વાહ,
અને dabeli આપણે કરે.
વાહ ભાઈ વાહ, વાહ. વાહ ભાઈ વાહ. સરસ મજાનો Vada pav બતાવી દઈએ મિત્રો તમને. જો, હા, નીટ. વાહ, આ સ્પેશિયલ અલગ મસાલો લાગે છે.
હા, એ અલગ મસાલો છે.
વાહ વાહ ભાઈ, સરસ સુગંધ. વાહ ભાઈ વાહ.
કેચઅપ.
વાહ, જો મસ્ત કેચઅપ છે મિત્રો, ગ્રીન ચટણી. હવે તમારે થોડી તીખાશ.
પ્યોર ધોણાની. હા.
અચ્છા ભાવેશભાઈ, શું બનાવો છો અત્યારે આ?
હા, Cheese paneer pizza.
Cheese paneer pizza. સરસ મજાનો pizza બતાવી દઈએ આજે. જો ભાવેશભાઈ, આ pizza નું શું ભાવ રાખેલો છે?
હા, cheese પનીરનો ભાવ 50 છે વાળી.
150.
હા,
વાહ ભાઈ વાહ.
જો રેડી થઈને આવે પછી તો જતા ને જોરદાર આવશે.
હા, ઓકે. આ જે મોઝરેલા cheese છે મિત્રો, જુઓ, એ પણ Amul નું જ યુઝ કરવાનું.
હા, સલાડ આવશે.
વાહ ભાઈ વાહ, ડુંગળીને બધું સરસ ટોપિંગ,
હમ.
કેપ્સિકમ.
હમ.
વાહ ભાઈ વાહ, ભરી ભરીને cheese નાખ્યું જુઓ મિત્રો, એવું નહીં કે કોઈ કંજુસાઈ. વાહ ભાઈ વાહ, પનીરના પીસ આવી ગયા છે ઉપર મિત્રો, જુઓ. વાહ ભાઈ વાહ ભાઈ વાહ. ભાવેશભાઈ, કેટલો ટાઈમ લાગશે આને તૈયાર થશે?
બસ 5 કે 7 મિનિટ.
ઓકે,
એક વાર થઈ ગયું.
pizza તૈયાર થઈ ગયો છે જુઓ મિત્રો. વાહ ભાઈ વાહ,
2 મિનિટ.
વાહ ભાઈ વાહ.
ભાવેશભાઈ, જે સુગંધ આવે છે એ પ્યોર એકદમ cheese ને પેલું મોઝરેલા ને બધું નાખ્યું છે તમે.
હા,
એ મારે તો એવી સામાન તો ખતરનાક સામાન.
સાઈઝ તો મને લાગે આપણે બધું સેમ જ.
સેમ મોટી જ સાઈઝ છે, 9 ઇંચ.
ઓકે, 9 ઇંચ. વાહ ભાઈ વાહ.
હજુ આનું ડેકોરેશન થશે ઉપર.
અચ્છા, હા, હજુ ઉપરથી હજુ ગાર્નિશિંગ કરવાનું છે ને. વાહ ભાઈ, સિઝનિંગ આવી ગયું છે ઉપરથી જોવા મિત્રો.
એ ચીલી ફ્લેક્સ છે ને,
હા,
બસ નાખો એ ના મેળવે.
વાહ,
તીખું ના થાય એટલું નાખજો.
સરસ મજાનું પાર્સલ થઈ ગયું છે તૈયાર. જો, આમાં કોઈ પાર્સલનો કોઈ ચાર્જ રાખ્યો છે કે?
ના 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 ના, ખાલી મગ પુલાવમાં છે, બાકી બધું.
ઓકે, ખાલી મગપુલાવમાં જ પાર્સલનો ચાર્જ બાકી.
હા, એ બાઉલનો અલગ આવે છે.
ઓકે,
મસ્ત લાવો.
જય મહારાજ. ભાવેશભાઈ, શું બનાવે છે અત્યારે આ?
જય બાબા. અત્યારે Frankie બને છે અને સેન્ડવિચ બંને.
Frankie. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો મિત્રો,
Frankie અને સેન્ડવિચ બંને ચાલુ છે.
ઓકે, જો આ એક બાજુ આ Frankie અને એક બાજુ આ તમને,
અને આપણે જે સલાડ બનાવે છે ફ્રેશ જ સમારીને સમારતી, એની વાર લાગે પણ બધું ફ્રેશ જ.
હા, તમને ફ્રેશ જ.
હા, બનાવી મેલી આવે.
ભાવેશભાઈની સાથે એમના વાઈફ પણ છે અહીંયા આગળ, એ પણ એમને બંને જણ સાથે મળીને જ બધું કામકાજ અહીંયા આગળ સરસ ચલાવે છે અને તમને એકદમ બધી ફ્રેશ જ વસ્તુ મળી આની મિત્રો.
એટલે જે છે બધું સલાડ બલાડ બધું આપણે ફ્રેશ જ વાપરીએ છીએ.
જો મિત્રો, હમણાં જે બધું આ હમણાં જ કટ જ થાય છે એક બાજુ અને તમને સરસ મજાની Frankie બતાવી દીધા છે. આ બધા કયા કયા સોસ આવી ગયા છે એની પણ થોડી વાત કરતો અંદર.
ઓકે, અંદર શેજવાન છે, લીલી ચટણી છે, પછી butter બી આપણે અંદર ભેગું એડ કરી લઈએ છીએ.
ઓકે, બરોબર
તો એટલે મોસ્ટ ઓફ બધું ફ્રેશ જ આપણે યુઝ કરીએ છીએ.
બરોબર.
પછી
ભાવેશભાઈ, આપણે આ તો આ રેગ્યુલર છે, પણ કોઈને સ્વામિનારાયણને જોઈતું હોય?
જૈને બને, સ્વામિનારાયણ બધું ટોટલી બનશે. સ્વામિનારાયણમાં બનશે, પ્યોર જૈનમાં બનશે.
બરોબર,
જે રીતના જોઈએ એ રીતના આપણે કસ્ટમરને બનશે.
ઓકે,
એક 5-10 મિનિટ વાર લાગે, પણ કહેવાનો મતલબ બધું જ મળી જાય.
હા, બધી વસ્તુ ફ્રેશ જ મળે.
સ્વામિનારાયણ મળશે, જૈન મળશે, રેગ્યુલર મળશે અને ચીઝ બી Amul આપણે વાપરીએ છીએ.
હા, વાહ ભાઈ વાહ, સરસ. cheese ને butter ને બધું Amul નું જ યુઝ કરવાનું.
હા,
ભાવેશભાઈ, કેટલો ટાઈમ થયો અહીંયા આગળ તમારે અહીંયા આગળ શરૂ થઈ વૈશાલી રોડ?
વૈશાલી રોડ આજે પહેલી તારીખ એટલે આજે થઈ 24 તારીખ, 26 થઈ ને, 26 દિવસ થયા એનો રિવ્યુ.
હા, અચ્છા, એટલે એક મહિનો પણ, હા, એક મહિનો થશે હવે. આપણે તમને સરસ મજાનું જો સેન્ડવિચ તૈયાર થાય છે.
હા, 4 દિવસ પછી મહિનો થઈ ગયો.
તો આ તમને મિત્રો મેનુ તો બતાવી દઈશું, પણ એ સાથે આપણે ભાવેશભાઈ જોડે થોડી ચર્ચા કરીશું કે સેન્ડવિચ અને Vada pav ને બધા એના સિવાય પણ બીજી ઘણી બધી વસ્તુઓ અહીંયા આગળ હોય છે. જો મિત્રો, Amul નું cheese, તમને ખાલી એવું નહીં કે અંદર કહેવા માટે, અને એવું પણ નથી કે આજે વિડીયો શૂટ કરવા આવે છે એટલે તમે ગમે ત્યારે આવીને ચેક કરજો.
ના ના, ઓલરેડી આપણે પહેલેથી જ વાપરીએ છીએ, એટલે જે કસ્ટમર ખાય છે એમને તો ઓલરેડી ખબર જ છે બધી, અને આપણે ઓલરેડી જાય છે જ બધું, એવું નહીં કે એટલે છૂટી દિવસ તો એમને વિડીયો સારો મળે આપણને.
હા, <laughs> યસ યસ. અને બરોબર ભાવેશભાઈ, આપણે જે બીજી બ્રાન્ચ છે એની પણ થોડી સાથે સાથે વાત કરો એટલે બધા વ્યુઅર મિત્રોને વધારે ખ્યાલ આવે.
હા હા, મારી બીજી બે શોપ છે. એક ચોંગા કોલેજ યુનિવર્સિટી ખરી, ત્યાં આગળ બી છે, અને અહીંયા આગળ ડેન્ટલ કોલેજની સામે આપણી બ્રાન્ચ છે foodie વન, એમાં બી આ સેમ બધું આ જ છે.
અચ્છા,
ત્યાં આગળ અમારે મગપુલાવ વધારે જાય છે.
બરોબર. અચ્છા, Nadiad ની અંદર આપણે જે કોલેજ રોડ છે મિત્રો, ત્યાં કોલેજ ડીડીઆઈટી કોલેજ છે ને ભાવેશભાઈ? ડીડીઆઈટી કોલેજ ભાવેશભાઈ, ડીડીઆઈટી કોલેજની, યસ.
હા, ડીડી ડેન્ટલ કોલેજ નેર આગળ એક્ઝેક્ટ મેનની કોલેજની સામે જ છે.
અચ્છા, ત્યાં પણ આ બધું આ સેન્ડવિચ ને burger ને એ જ બધું કામકાજ છે.
હા, ત્યાં આગળ આ બધું આ જ છે સેમ.
ઓકે,
આ તો ત્યાં શોપ બંધ કરીને જ આવ્યો અત્યારે, ખલાસ થઈ ગયું એટલે ત્યાં આગળ
અચ્છા, બરોબર બરોબર.
આજે કોલેજમાં રજા છે એટલે પછી આપણે ત્યાં આગળ વહેલું પતી ગયું, પછી આપણે અહીંયા આવી ગયા.
યસ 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 યસ, સરસ સરસ. જો cheese મિત્રો, વાહ, Amul નું cheese યુઝ કરવાનું અને એકદમ સરસ. જુઓ મિત્રો, આમ વરસાદની સિઝન છે પણ ચીઝનો વરસાદ થઈ ગયો છે એવું લાગ્યું. <laughs>
ના, આલો તો પ્રોપર નહીં ચાલો, બાકી આલો
યસ. ભાવેશભાઈ, કેટલા ટાઈમથી તમે આ ખાણીપીણીની લાઈનની અંદર છો એની પણ થોડી વાત કરો અમારા વ્યુઅર મિત્રો જોડે.
10 વર્ષ થયા મારા લાઈનમાં.
10 વર્ષથી. વાહ ભાઈ વાહ.
ત્યાં કે સ્ટાર્ટિંગમાં અમે તે ચોંગા યુનિવર્સિટી ખરી ત્યાંથી ચાલુ કર્યું હતું.
હા, અચ્છા,
પછી 2018માં ડેન્ટલ કોલેજ ત્યાં ચાલુ કર્યું.
બરોબર. વાહ ભાઈ વાહ, સરસ મજાની Frankie તૈયાર થઈ ગઈ છે મિત્રો. જુઓ, તવા પર પહોંચી ગઈ છે. વાહ, અને સાથે સાથે સેન્ડવિચનું પણ કામકાજ ચાલુ છે. જુઓ.
વસ્તુ વસ્તુ વ્યવસ્થિત તો પબ્લિક આવશે, બાકી તો આવે નહીં.
યસ. ભાવેશભાઈ, અહીંયા આગળ રિસ્પોન્સ કેવો છે બધી? આપણે તમારે લગભગ મહિનો થશે હવે?
સારો છે. અને અમારે ત્યાં આગળ pizza, sandwich, burger, hot dog બધું જ વસ્તુ જાય છે અહીંયા આગળ.
yes, બરોબર.
આ ચીજ જ છે.
અચ્છા, આ પણ મિત્રો cheese જ છે. જો, લિક્વિડ cheese કહેવાય જાય છે. વાહ, આ માયોનીઝ છે મિત્રો.
આ તંદૂરી સોસ લાગે છે, હે ને?
આમાં સોસ છે, માસ્ટર સોસ.
વાહ, યસ.
એમાં આ જ આવશે cheese.
એની અંદર એ પણ Amul નું cheese, જો લિક્વિડ cheese તો આવ્યું સાથે સાથે. ભાવેશભાઈ, આ સેન્ડવિચનો શું ભાવ છે? આપણે મેનુ તો જો કે બતાવી દઈએ છે બધાને, પણ સાથે સાથે એ પણ કહેજો કે આ સેન્ડવિચનો શું ભાવ છે.
આ 90 વાળી છે, 70 વાળી છે, 60 વાળી છે.
અચ્છા, ઓકે, બરોબર
આપણે બધી વેરાયટી બનાવીએ, મોંઘી વસ્તુ, સસ્તી વસ્તુ, dabeli, vada pav.
બરોબર બરોબર. ઓકે, અને કોમ્બો ઓફર પણ રાખેલી છે આપણે મેનુની અંદર.
હા, કોમ્બો ઓફર બી છે.
બરોબર. જો એક બાજુ આ Frankie તમને બતાવી દઉં, એકદમ સરસ તમને મસ્ત આજે ગરમ ગરમ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
Frankie તૈયાર.
આ Frankie તૈયાર થઈ ગઈ છે જો
હવે
એને પણ તવા ઉપર જ ગરમ કરી દેવાનું, હે ને?
હા, તમારી જે સેન્ડવિચ છે ને બેસ્ટ આવશે અને cheese બી શેકાઈ જાય,
હા, યસ, હા, અચ્છા. એ મને લાગે બધી જગ્યાએથી પ્રોપર બધું એનું.
બધી જગ્યાએ પ્રોપર શેકાય બી ખરું અને ટેસ્ટ બી એનો પ્રોપર કમ્પ્લીટ જ આવશે.
હા હા, બરોબર. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ! ભાવેશભાઈ, આ ફ્રેન્કીનું શું એક ડીશનો ભાવ છે?
ફ્રેન્કીનો 90 રૂપિયા બી છે, 100 રૂપિયાવાળી છે, 80 વાળી બી છે.
ઓકે, આપણે જે આ તૈયાર કરી છે, હા, આ સ્પેશિયલ છે, મને લાગે ડબલ cheese ને બધું નાખેલું છે.
આપણે જે સ્પેશિયલ બનાવી છે,
ઉપરથી પણ cheese આવી જવાનું જો. વાહ વાહ ભાઈ વાહ!
સ્પેશિયલ Frankie છે.
યસ, આ સ્પેશિયલ Frankie આજે તમને બતાવી દીધી મિત્રો.
હા,
અને રેગ્યુલર પણ, રેગ્યુલરનો શું ભાવ છે? કોઈ મતલબ કોઈ આપણા કસ્ટમરને?
70 વાળી છે, 80 વાળી છે, 90 વાળી છે અને 100 વાળી છે આપણી જોડે.
ઓકે, યસ, ઓકે, અચ્છા,
ચાર ટાઈપની છે. આમાં બધાને પ્રોપર ટેસ્ટ ને અલગ અલગ ટેસ્ટ આવશે બધાને.
Okay okay,
હવે આપણી સેન્ડવિચ બધી છે.
હા, વાહ વાહ ભાઈ વાહ! ઉપરથી પણ cheese આવી ગયું છે જો. વાહ ભાઈ, સરસ ગાર્નિશ કરી દીધું છે એવું cheese ને મસ્ત. બસ.
pizza બી આપણે બનાવીએ જ છીએ. pizza બધા ટોટલી જાતના છે.
હા,
ઓલરેડી આપણે મેનુમાં લખેલા જ છે. pizza બી છે અંદર.
બરોબર બરોબર.
તો ઓલરેડી બધું પ્રોપર Amul cheese છે, butter બી Amul છે અને બનાવવાની રીતે આપણી પ્રોપર ચોખ્ખી છે, કારણ કે જે રીતના કસ્ટમર આવે ત્યારે આપણે લાઈવ કટિંગ કરીને જ આપણે બધી વસ્તુ બનાવીએ.
ફ્રેશ વસ્તુ જ ખવડાવવાની બધી.
2 મિનિટ વાર લાગે, પણ પેલું કેવું, સમય ફ્રેશ જ આપવાનું.
બરોબર બરોબર
સમય મૂકી નહીં રાખવાનું. સમય મૂકી રાખીએ તો સ્મેલ બી આવે અને ટેસ્ટ બી આપણો ટેસ્ટ અલગ થઈ જાય.
બરોબર બરોબર. આપણે આ Vada pav ને dabeli એની પણ થોડી વાત કરી દો કે ક્યાંથી શરૂઆત થાય છે એની?
Dabeli, butter dabeli 20 રૂપિયાથી ચાલુ થાય છે.
અચ્છા,
20 વાળી છે, 30 વાળી છે, 40 વાળી છે cheese dabeli.
ઓકે
અને Vada pav બી છે આપણે 20 રૂપિયાથી ચાલુ થાય, 20 રૂપિયા, 30 રૂપિયા. સ્પેશિયલ Vada pav એ છે આપણી જોડે.
ઓકે. એટલે મતલબ શું કહેવાય પેલું પોકેટ ફ્રેન્ડલી, મતલબ કોઈ પણ આવીને એવું નથી કે એકદમ બહુ.
burger બી છે. હા, આ વસ્તુ નહીં મારી બધી વસ્તુ છે.
હા હા, બરોબર બરોબર.
ટોટલ પ્રોપર બધો ટેસ્ટ અને બધી રીતે આપણે પ્રોપર.
ના લેજો. ઓલરેડી મેં મેનામાં બધું લખેલું જ છે.
ઓકે,
સ્વિગી અને ઝોમેટો બી આપણે ચાલુ કરવાનું છે.
ચાલો. ઓકે ઓકે મિત્રો, તમને સ્વિગી ઝોમેટોની અંદર પણ મળી જશે ઈટ tasty.
એવું છે.
અને ભાવેશભાઈ, ટાઈમિંગની પણ થોડી વાત કરી દો, એડ્રેસ અને ટાઈમિંગની વાત કરી દો.
વૈશાલી રોડ, એ તો સર્કલ ઉપર જ છે આપણી દુકાન.
અચ્છા,
થઈ વિજયભાઈ કરિયાણાવાળા જે જોડે ખરા, વિજય કરિયાણા, એની જોડે એક્ઝેક્ટ ઓપોઝિટ એની જોડે જ છે.
એવું.
નવું બન્યું છે ને આપણે
વૈશાલી જે ચોકડી જો મિત્રો, તમને આ અહીંથી દેખાતી હશે વૈશાલી ચોકડી.
અહીંથી આખી ચોકડી દેખાઈ જશે.
યસ, જો તમને ઝૂમ કરીને બતાવી દઉં, આ વૈશાલી ચોકડી અને ત્યાં આગળ હા welcome plaza તમને અહીંથી સામે દેખાઈ જાય મિત્રો.
Welcome plaza.
અને એની સામે શ્રી આર્કેડ, ભાવેશભાઈ, શ્રી આર્કેડ અને એની અંદર જ આપણે ગ્રાઉન્ડ ફ્લોર પર શોપ છે.
હા, વચ્ચે વાળી દુકાન.
અને ટાઈમિંગની થોડી વાત કરી દો.
સવારે 9 વાગે ચાલુ થાય, સાંજે 9, 9:30, 10,
ઓકે, એટલે 9થી રાત સવારે 9 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી.
9:30, હા, 10 વાગે ના, રજા એક રવિવાર બી ચાલુ.
કોઈ રજા પણ હોય છે કે રવિવાર પણ ચાલુ?
કોક જ વખત કંઈક ઇમરજન્સી.
કોઈક ઇમરજન્સી એવું હોય તો બાય ચાન્સ, બાકી તો બધા દિવસ ચાલુ હોય.
Okay okay, thank you very much.